ખૂબ આનંદની વાત છે જ્યારે અંજાર મધ્યે જેને કહી શકાય રાજારામ ટ્રસ્ટ દ્વારા જે બરાબર એક વર્ષ પહેલાં જે ભોજનાલય અને આરોગ્ય સેવાની શરૂઆત કરવામાં આવી હતી ટોકન ભાવે, અને આજે એક વર્ષ પૂરું થઈ રહ્યું છે ત્યારે એક જેને કહેવાય ને જે જે લાભાર્થીઓ છે એને આભાર માટે માટે થઈ અને જિજ્ઞેશભાઈ જે અંજારના નહીં પણ સમગ્ર ગુજરાતના જે જગુડાસ કહી શકાય એમના દ્વારા, કેમ કે એક એક વ્યક્તિને આપણે લાખો વ્યક્તિને કદાચ ભેગા ન થઈ શકીએ પણ એક ગેટ ટુગેધર જેવું જેણે જેણે લાભ લીધો છે એનો આભાર માટે થઈ અને એક નાનું સરખું કાર્યક્રમ યોજ્યું છે. અને આ કોઈ કામ નાનું કામ ન કહી શકે, કેમ કે એક વર્ષમાં એક લાખ ને પાંત્રીસ હજાર જેવા લોકોએ પ્રસાદનો ભાવ લીધો અને પ્રસાદ લીધો. ને એટલું નહીં પણ આરોગ્ય સેવાની વાત કરીએ તો ત્રીસથી પાંત્રીસ હજાર લોકોને જેને ટોકન ભાવે પાંચ રૂપિયા દસ રૂપિયા, જે આપણે દવાખાનામાં તો પાંચસો હજાર બે હજારથી ખર્ચાથી નીકળી ન શકીએ, ટોકન તે કરીએ, બાટલો ચડાવવો હોય, રોકાવાનો હોય, માત્ર પાંચથી દસ રૂપિયામાં આવી સરસ મજાનું કાર્ય જ્યારે આ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે ત્યારે આપણે ભગવાન કૃષ્ણ પરમાત્મા પાસે એ જ પ્રાર્થના કરીએ કે અમારા અંજારનું ગૌરવ એટલું નહીં પણ સમગ્ર હવે તો આપણે ગુજરાતનું ગૌરવ કહી શકીએ કે ક્યાંય પણ આવી વાત નહીં હોય કે પાંચ દસ રૂપિયામાં તમને સરસ મજાનું ભોજન મળે. ભોજન પણ માત્ર એમ નહીં કે દાળ ભાત પીરસ્યા, જેમાં આપણે ઘરે પ્રસાદ લેતા હોઈએ ને વિશેષ પ્રસાદ રૂપે ભોજન પીરસાતું હોય ત્યારે આ પ્રસંગે ખૂબ આનંદ થાય. આનંદ થાય એમાંથી અમને પણ કંઈક શીખવાનું મળતું હોય છે કે આવું કાર્ય જે ધાર્મિક સંસ્થાઓ કરતી હોય, જ્યારે એક વ્યક્તિ કરતો હોય ટ્રસ્ટ દ્વારા, ત્યારે ખરેખર ખૂબ રાજીપો વ્યક્ત કરી. અને આજે એમના જે પરમ પિતા છે જેને સંસ્કાર નાખ્યો માતા પિતા, એમની પણ આજે પિતાજીની પુણ્યતિથિ છે, ત્યારે આપણે સૌ આપણા ચેનલના માધ્યમથી ભગવાન મહાવીર પાસે પ્રાર્થના કરીએ કે જ્યાં હોય ત્યાં અમારા પરિવાર પર ખૂબ આશીર્વાદ વરસાવે અને આવા નવા કાર્ય સમગ્ર એમની હજી ઘણી બધી ઈચ્છાઓ રહેલી છે, ભગવાન બધી ઈચ્છા પૂર્ણ કરે એ ભગવાન પાસે પ્રાર્થના. સૌને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ, રાધે રાધે.
ભવિષ્યમાં ના આયોજનમાં હજી વિગત આપી શકાય એમ નથી, પણ અમારા પરિવાર હજી અંજારને કંઈક ને કંઈક આવી સેવાકીય પ્રવૃત્તિ વધુ ને વધુ આપે એવું અમારો પરિવાર વિચારી રહ્યો છે. આ પર જે અમે સેવાકીય પ્રવૃત્તિ ચાલુ કરી છે શ્રી મહાવીર ભોજનાલય અને શ્રી મહાવીર સારવાર કેન્દ્ર, એ તો કન્ટિન્યુ રાબેતા મુજબ ચાલુ રહેશે જ, અને જે છે એનાથી પણ વધુ વધી પણ હજી લોકોને આમાં શું વસ્તુની ખોટ રહી જાય છે એ પણ અમે અમારી રીતે જોવાની કોશિશ કરીએ છીએ કે વધુ ને વધુ અમે લોકોની કેમ સેવા સારવાર કરી શકીએ, વધુ ને વધુ લોકોને કેમ અમે ભોજનાલય પહોંચાડી શકીએ. અને આપના માધ્યમથી અમે હજી પણ કહેવા માંગીએ છીએ, લગભગ તો સમગ્ર અંજારને ખબર પડી ગઈ છે, તે છતાં કોઈ વિસ્તાર કે કોઈ વ્યક્તિ એવો હોય એમને ખબર ન હોય તો આપ જે વ્યક્તિને આ વસ્તુ સાંભળી રહ્યા છે મને, એમને હું વિનંતી કરી રહ્યો છું કે ધ્યાન રાખજો, આપણા અંજાર શહેરમાં કોઈ વ્યક્તિ ભૂખ્યો ન રહી જાય, બે ટાઈમ ભૂખ્યો ન રહેવો ખપે, તો એ વ્યક્તિઓને અમારો એડ્રેસ આપજો કે ભાઈ એસટી બસ સ્ટેન્ડની સામે માતૃ પ્રેરણા બિલ્ડિંગ છે, ત્યાં શ્રી રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટ સમગ્ર મનુષ્ય માટે ભોજનાલય ચાલુ છે, તો એવા વ્યક્તિઓને અમારે ત્યાં પહોંચાડજો, જેથી અમે પણ એવા વ્યક્તિઓની ભોજન આપી અને લાભ લઈ શકીએ. એવી જ રીતે કોઈ બીમાર વ્યક્તિ રૂપિયાથી વંચિત ન રહી જાય કે રૂપિયાના કારણે કોઈ વ્યક્તિની બીમાર નથી થઈ શકતી, એવા વ્યક્તિઓને તમને કોઈ જણાય તો એમને પણ અમારો મેસેજ આપજો કે ભાઈ માતૃ પ્રેરણા બિલ્ડિંગમાં શ્રી મહાવીર સારવાર કેન્દ્ર છે, ત્યાં ફક્ત દસ રૂપિયામાં તમારું પ્રોપર એમબીબીએસ ડૉક્ટર ચેકઅપ કરી આપશે. તમને જે કાંઈ યોગ્ય જણાશે, એ ઇન્જેક્શન લગાવવાના હોય, બોટલ્સ ચડાવવાની હોય, તમને મેડિસિન કરવાની હશે તો મેડિસિન પણ અમે ભેગી આપીએ છીએ. કદાચ ભગવાન ન કરે કોઈ મોટો પ્રોબ્લેમ થશે તો અમે પણ એની ગાઈડલાઈન પણ બીજા ટ્રસ્ટના કોન્ટેક્ટથી એમને કરી આપીએ છીએ. એટલે આવો કોઈ પણ બીમાર વ્યક્તિ હોય, આપના ધ્યાને આવે તો એ આપ સર્વેને એટલી વિનંતી છે કે આપ એમને અમારો માતૃપ્રેરણા બિલ્ડિંગ મહાવીર સારવાર કેન્દ્રનો એડ્રેસ આપજો, તો અમને પણ એ વ્યક્તિની સારવાર કરવાનો લાભ મળશે અને આપને પણ આંગળી ચિંતવાનો લાભ મળશે. અનુભવ આમ ખૂબ સરસ રહ્યો છે. નાના મોટા કોઈ બનાવો બનતા હોય પણ કુદરતી મને એવું કહેતા ગૌરવ થાય છે કે જે સ્ટાફ છે અથવા જે અમારા કાર્યકરો ત્યાં સેવા આપી રહ્યા છે એ નાના મોટા અનિશ્ચિત બનાવો બનતા હોય છે એને મેનેજ કરી લે છે. એટલે હજી કોઈ એવું બનાવ નથી બન્યો કે ભાઈ અમને આ કાર્ય કરવા ઉપરથી મન ઉતરી જાય. પણ અમને અમારી જે ટીમ છે, જે અમારા કને સ્ટાફ છે અને જે લોકો અમને નિસ્વાર્થ ભાવે પણ સેવા આપવાવાળા આવે છે એ જોઈને અમારી પ્રેરણા વધે છે કે હજી પણ અમે આનાથી પણ મોટું કાર્ય કરશું તો અમને આવો યોગ્ય સરસ સ્ટાફ પણ મળશે અને આવા નિસ્વાર્થ ભાવની જે સેવા કરવા લોકો આવી રહ્યા છે એવા લોકો હજી અમને મળી રહેશે. તો હજી અમે અમારા જે સપનાઓ છે એ સાકાર કરવા માટે પોઝિટિવ વિચારી જ રહ્યા છીએ.